મિત્રો, તો તમે જોઈ શકો છો આ ગિલોડીની વાડીની અંદર સુપર રિઝલ્ટ, ગિલોડાનો લાગ, કલર, ક્વોલિટી, શાઇનિંગ તમે જોઈ શકો છો. પાંદડે પાંદડે ગિલોડાનો લાગ છે, જબ્બર લાગ લાગેલો છે. વિકાસ તમે જોઈ શકો છો, ઉપરથી વિકાસ તમે જુઓ, ગ્રીનરી તમે જોઈ શકો છો. આખી વાડીની અંદર સુપર રિઝલ્ટ મળેલું છે. આ ગિલોડાનો લાગ પણ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, જોરદાર રિઝલ્ટ છે. જો કલર, ક્વોલિટી, શાઇનિંગ, ગિલોડાનો લાગ તમે જોઈ શકો છો. આ જુઓ તમે, અફલાતૂન રિઝલ્ટ જેને કહેવાય. એની ગ્રીનરી, વિકાસ ચારે બાજુથી આખી વાડીની અંદર તમે જોઈ શકો છો. દરેક ગિલોડા જ ગિલોડા લાગેલા છે. જો કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, બરાબર છે. જોઈ શકો છો તમે, સુપર રિઝલ્ટ. જુઓ તમે, નાના નાના ગિલોડાનો લાગ કેટલો બધો લાગેલો છે. જુઓ, જોરદાર જેને કહેવાય રિઝલ્ટ. તો ખેડૂત મિત્રો, તમારે પણ ગિલોડીની ખેતી કરતા હોય તો અચૂક મારો સંપર્ક કરજો. વિકાસ ના થતો હોય, ઉત્પાદન ના વધતું હોય, ગિલોડી પીળી પડતી હોય, ગિલોડા નાના વાંકા થઈ જતા હોય તો અચૂકથી મારો સંપર્ક તમે કરી શકો છો. આ વાડીની અંદર જુઓ તમે, કેટલું બધું ચૌતર છે, કેટલો બધો લાગ છે ગિલોડાનો. જુઓ તમે, આપણી દવાનું ટ્રીટમેન્ટ કરેલું છે, જોઈ શકો છો તમે. સુપર રિઝલ્ટ મળેલું છે. આખી વાડીની અંદર તમે જોઈ શકો છો મિત્રો, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. જુઓ તમે, ગિલોડાનો લાગ તમે જોઈ શકો છો આખી વાડીની અંદર. જુઓ, ચારે બાજુથી એટલા બધા ગિલોડા લાગેલા છે, જોઈ શકો છો તમે. આ વિકાસ તમે જોઈ શકો છો, વિકાસ કેવો છે આનો. જો આખી વાડીની અંદર તમે જોઈ શકો છો વિકાસ.